નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ શુકમુખાદ મૃતદ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. વાગર્થાવિવ સંપૃક્તૌ વાગર્થપતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રણછોડ રાય કી જય, દ્વારિકાધીશ કી જય. હવે બાળકૃષ્ણની ઘણી બધી લીલાઓ છે, એ લીલાઓને સમય આપણે 3 દિવસમાં જોઈશું, પણ એક મોટી લીલા જેને આપણે ગોવર્ધન લીલા કહીએ છીએ, આજે એના દર્શન છે.
એટલે ગોવર્ધન લીલાની વાત કરી દઈએ. એક દિવસે ભગવાન જોવે છે કે આજે નંદ બાબા અને યશોદાજી બહુ બધી તૈયારીમાં પડ્યા છે, એટલા પકવાન બનાવે છે, કંઈકનું કંઈક કરે છે. એમને પૂછે કે બાબા શાની તૈયારી ચાલે છે? ત્યારે નંદજીએ કહ્યું કે તમને આપણા ગામમાં યજ્ઞ રાખ્યો છે, ઇન્દ્ર પૂજાની તૈયારી ચાલે છે. ત્યારે લાલજી પૂછે કે શાને માટે ઇન્દ્ર પૂજા? એટલે કે આ ઇન્દ્ર જે છે ને એ સર્વદેવોનો રાજા છે અને એને રાજી કરીએ તો એ વરસાદ વરસાવે, એનાથી ઘાસ ઉગે, અનાજ પેદા થાય અને આપણી આ ગાયો માટે ખડ પેદા થાય. એ આપણા સૌને પાલક અને પોષક છે. એટલે આપણે દર વર્ષે એને રાજી કરવાને માટે એમ કે આપણે ઇન્દ્ર પૂજા કરીએ છીએ. ત્યારે લાલજી કહે છે કે બાબા, પણ આપણું પૂરું તો આ ગોવર્ધન કરે છે. આ જે ગોવર્ધન મહારાજ છે, ત્યાં ગોવર્ધન નામનું જે પર્વત છે, આપણી ગાયોને ખાવાનું તે પૂરું પાડે છે, આપણું રક્ષણ તે કરે છે. તો તમને નથી લાગતું કે આપણે આ ઇન્દ્રની પૂજા છોડીને આ ગોવર્ધનની પૂજા કરવી જોઈએ? ભગવાને અહીંયા ઇન્દ્રનો ગર્વ ઉતારવાને માટે થઈને ઇન્દ્રની પૂજા છોડાવીને ગોવર્ધનની પૂજા કરાવવાનું ચાલુ કર્યું છે. એમણે કહ્યું કે આપણે તો વનવાસી છીએ, આ ગિરિરાજથી આપણો ઉછેર થયો છે, એનાથી આપણી ગાયોનો ઉછેર થાય છે, એના ઉપર આપણું જીવન નભે છે. આથી આપણે ગિરિરાજ ગોવર્ધનની પૂજા કરવી જોઈએ. આપણે જે સામગ્રી તૈયાર કરી છે તેનાથી ગિરિરાજની પૂજા કરીએ. નંદ બાબા કે મને આ ગિરિરાજની પૂજા કરતા આવડતું નથી, કારણ કે અમે તો વર્ષોથી એમ કે ઇન્દ્રની જ પૂજા કરી છે. અને દીકરા, આપણે ઇન્દ્રની પૂજા છોડી અને આ ગોવર્ધનની પૂજા કરીશું ને ઇન્દ્ર નારાજ થશે તો? કનૈયો કે નારાજ થઈને શું કરવાના? આ મારો ગોવર્ધનનાથ બેઠો છે ને, ત્યાં સુધી કોઈનો પણ વાળ વાંકો થશે નહીં. બોલીએ ગોવર્ધન નાથ કી જય. આપણે આ બધો ભોગ ગોવર્ધનને ધરાવીશું. વ્રજવાસીઓ તૈયાર થયા, વ્રજવાસીઓને આનંદ થયો. બધા જ પોતપોતાના ઘરેથી જુદી જુદી વાનગીઓ બનાવીને લાવ્યા છે. ગિરિરાજના ચરણમાં આવ્યા છે, તળેટીમાં આવ્યા, ગિરિરાજની પૂજા શરૂ કરી છે. બધાએ સાથે મળીને દૂધથી અભિષેક કર્યો, જમના જળથી અભિષેક કર્યો અને બધા જ જે લાવ્યા હતા એનો ભોગ અર્પણ કર્યો. કનૈયો હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, અમારો આ ભોગ ધારણ એ કરવાને માટે તમે આવો.
બધાએ ભેગા થઈને ભગવાનને પ્રાર્થના કરી છે. બધાના ઘરેથી લાવેલી ઘણા બધા પ્રકારની સામગ્રી આજે ભગવાનની આગળ જમવાને માટે મૂકી છે. આપણે પણ ગોવર્ધનનાથની લીલાના દર્શન અહીંયા મૂક્યા છે અને એમની આગળ ભગવાનના માટે બધા જે મળ્યું તે ભગવાનનો પ્રસાદ, અન્નકૂટનો પ્રસાદ આપણે ધરાવ્યો છે. ભાઈ, એક કપડું લઈ લો અને ભગવાનને આપણે જમવા બોલાવીએ. પ્રભુજી પરુણા રે, પ્રેમની પીરસેલી થાળી,
પ્રભુજી કરુણા રે, પ્રેમની પીરસેલી થાળી.
આરોગો અલબેલા રે, આશા મને એક તારી.
આરોગો અલબેલા રે, આશા મને એક તારી.
ઉઠો જીવણ દાતણ કરો,
ઉઠો જીવન દાતણ કરો,
અંબોઈ સોટી સારી રે, પ્રેમની પીરસેલી થાળી.
અંબોઈ સોટી સારી રે, પ્રેમની પીરસેલી થાળી.
નાવા માટે પાણી કાઢ્યા,
નાવા માટે પાણી કાઢ્યા,
જોઈ લો જીવણ ઉના ટાઢા.
જોઈ જીવન ઉના ટાઢા.
આ તાંબા કુંડી તમારી રે, પ્રેમની પીરસેલી થાળી.
તાંબા કુંડ અમારી રે, પ્રેમની પીરસેલી થાળી.
વાલપણાના વાલજ કીધા,
વાલપણાના વાલજ કીધા,
મસૂરની દાળ લચકાળી.
મસૂરની દાળ લચકારી.
જમો જીવણ મારા રે, પ્રેમની પીરસેલી થાળી.
જમો જીવન મારા રે, પ્રેમની પીરસેલી થાળી.
પ્રેમની તો પૂરણ પોળી,
પ્રેમની તો પૂરણ પોળી,
જમો વાલા ઘીમાં જ બોળી.
જમો વાલા જીવન પોળી.
એ કહેનારે કોરી રે, પ્રેમની પીરસેલી થાળી.
તારે કોરી રે, પ્રેમની પીરસેલી થાળી.
વાવના તો ભજીયા કીધા,
ભાવના તો ભજીયા કીધા,
ચિતની ચટણી નથી ચૂક્યા.
ચટણી નથી ચૂક્યા.
પાછળથી બલિહારી રે, પ્રેમની પીરસેલી થાળી.
પાછળથી બલિહારી રે, પ્રેમની પીરસેલી થાળી.
કમોદનો તો ભાત જ કીધો,
કમોદનો તો ભાત કીધો,
દહીંની કઢી સ્વાદવાળી.
દહીંની કઢી સ્વાદવાળી.
લીંબડીએ વઘારી રે, પ્રેમની પીરસેલી થાળી.
લીમડીએ વઘારી રે, પ્રેમની પીરસેલી થાળી.
જળ જમનાની ભરાવો,
યમુનાની જારી ભરાવું,
આચમન કરો વનમાળી.
આચમન કરો વનમાળી.
મુખવાસ માટે પાન જ મૂક્યા,
મુખવાસ માટે પાન જ મૂક્યા.
સુરતની સોપારી રે, પ્રેમની પીરસેલી થાળી.
સોપારી રે, પ્રેમની પીરસેલી થાળી.
પ્રભુ કૃપાએ થાળ જગાયો,
પ્રભુ કૃપાએ થાળ જગાડ્યો,
શંભુ પ્રસાદ પ્રેમે પાયો.
શંભુ પ્રસાદ પ્રેમે પાયો.
વિઠ્ઠલ હો વનમાળી રે, પ્રેમની પીરસેલી થાળી.
વનમાળી રે, પ્રેમની પીરસેલી થાળી.
પ્રભુજી પરુણા રે, પ્રેમની પીરસેલી થાળી.
પ્રભુજી પરુણા રે, પ્રેમની પીરસેલી થાળી.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધન નાથ કી જય, રાધા વલ્લભ લાલ કી જય. ભગવાન ગિરિરાજને, ગોવર્ધનનાથને બધા જ ગોકુળવાસીઓએ પોતાના ઘરેથી જે જે પ્રસાદ તૈયાર કરીને લાવ્યા છે, જે સામગ્રી તૈયાર કરીને લાવ્યા છે, એનો ભોગ ધરાવ્યો છે. પછી કનૈયાએ લીલા કરી, પોતે એક સ્વરૂપ નંદબાબાની પાસે રાખ્યું અને બીજા સ્વરૂપથી ગિરિરાજના શિખર ઉપર થયા અને ગોવર્ધનનાથ બનીને વિશાળ ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા. બોલીએ ગોવર્ધનનાથ કી જય. અને ગોવર્ધનનાથજી હાથ લંબાવી લંબાવીને એક એક છાબડી ઉઠાવે છે અને બધું આરોગવા લાગ્યા છે. એક એક છાબડી આરોગવા લાગ્યા. ગોકુળવાસીઓ જોઈ રહ્યા છે, બ્રજવાસીઓએ ગિરિરાજને પ્રણામ કર્યા છે. ગોવર્ધનનાથને આ ઘણી બધી સામગ્રી આરોગતા જોઈ અને બાળકો બધા જે ભેગા થયા હતા ને એ ગભરાઈ ગયા. આ બધું ખાઈ જશે તો અમને શું મળશે? અમને આ પ્રસાદ ક્યાંથી મળશે? ત્યારે કનૈયાને કહેલા, કનૈયા આ તો બધા આ તો ખાઈ જવા માંડ્યા બધું, અમને ઊભા રાખ. કનૈયો કે ચિંતા ના કરો, બધાને મળશે, પ્રસાદ મળશે, પણ જે ભગવાનને આપે છે એને ભગવાન એનાથી અનેક ગણું કરીને પાછું આપે છે. એને ખાવા દો, એને લેવા દો, એ જેટલું લેશે એનાથી એ ચાર ગણું કરીને પાછું આપશે. ખેતરમાં અવળા સવળા હાથે નાખેલા ચાર દાણાના 400 દાણા કરવા વાળો એ છે.
એને આપો, શ્રદ્ધાથી આપો, એ અનેક ગણું કરીને પાછું આપશે. બધાએ પ્રેમથી ભગવાનને નમસ્કાર કર્યા છે. ગિરિરાજનું પૂજન પૂરું થયું છે. બધાએ ગિરિરાજની પરિક્રમા કરી છે. આજે પણ વ્રજમાં જ્યારે જઈએ ત્યારે ગોવર્ધનનાથની પરિક્રમા કરવા માટેનો મહિમા છે. આરતી ઉતારી છે અને પછી બધા સાથે પ્રસાદ લેવા માટે બેઠા છે. બધાના ઘરેથી આવેલી પ્રસાદી બધાએ સાથે મળીને ખાધી છે. અને એ દિવસથી અન્નકૂટની શરૂઆત થઈ છે. પ્રથમ અન્નકૂટ ભગવાનને, ગિરિરાજ ધરણને આ દિવસે ધરાવવામાં આવે. અને એ દિવસ હતો કારતક સુદ એકમ, બેસતા વર્ષનો દિવસ, નવા વર્ષનો પ્રથમ દિવસ. એટલા માટે દર વર્ષે મંદિરોમાં એ દિવસે ભગવાનના અન્નકૂટના મનોરથ હોય છે, ભગવાનના અન્નકૂટનું દર્શન કરાવવામાં આવે છે. હવે દર વર્ષે બેસતા વર્ષના દિવસે જ, અને જ્યાં જ્યાં કૃષ્ણના મંદિરો હોય, વૈષ્ણવના મંદિરો હોય, ત્યાં અચૂક અન્નકૂટના દર્શન થાય છે. અને હવે તો બધા જ મંદિરોમાં કોઈ પણ દેવી દેવતા હોય, બધા જ લોકો અન્નકૂટનો પ્રસાદ ધરાવે છે. આ અન્નકૂટના પ્રસાદની પાછળ બીજી પણ એક સરસ મજાની ભાવના છે, એ પણ હવે આગળ આવશે. આ બાજુ પાછા નારદજી આવ્યા, આજે બહુ મોડા આવ્યા. નારાયણ નારાયણ. નારદજીએ જોયું અને પછી ઇન્દ્રની પાસે ગયા. ઇન્દ્રને કે શું બેસી રહ્યા છો હાથ જોડીને? ત્યાં ગોકુળમાં આટલા વર્ષોથી ચાલતી તમારી આજે ગોવર્ધન આ ઇન્દ્ર પૂજા હતી, ગોકુળવાસીઓ એક નાના છોકરાના કહેવાથી બંધ કરી. ઇન્દ્ર પૂજા બંધ કરીને ગોવર્ધનની પૂજા કરી છે. હવે ઇન્દ્ર રાજાને તો એના પદનું અભિમાન છે. અભિમાનીને કાલે શું કહે, અભિમાનીને ગુસ્સો જલ્દી આવે. ઇન્દ્ર પાછો ગુસ્સે ભરાયો. મેઘો એના તાબામાં છે, જેટલા પણ 12 મેઘ છે એ મેઘરાજાનો સ્વામી ઇન્દ્ર છે. એટલે એણે આ બધા મેઘોને આજ્ઞા કરી કે જાઓ અને વ્રજ ઉપર તૂટી પડો. આજે બારે મેઘ ખાંગા થયા છે, મુસળધાર વરસાદ વ્રજ ઉપર વરસી રહ્યો છે, વ્રજને છિન્ન ભિન્ન કરી નાખે એવો વરસાદ ત્યાં પડ્યો છે. આવો વરસાદ જોઈને બધા ગભરાયા છે. નંદ બાબા પણ વ્યાકુળ થયા છે. બધાને લાગ્યું કે ઇન્દ્રદેવને નારાજ કર્યા અને એનું આ પરિણામ છે. ત્યારે કનૈયો કહે છે કે તમે ચિંતા ન કરો, મારો ગોવર્ધન નાથ એ બધાનું રક્ષણ કરશે, સર્વનું રક્ષણ કરશે. ગિરિરાજમાં વિશ્વાસ રાખો. બધાએ ગિરિરાજને સાષ્ટાંગ દંડવત કર્યા છે, ગોવર્ધનનાથનો ગિરિરાજનો જય જયકાર કર્યો છે અને કહ્યું કે હે ગોવર્ધનનાથ, અમે તમારા ચરણે આવ્યા છીએ, અમારું રક્ષણ કરો.
અને કનૈયાએ પોતાનો ડાબો હાથ જ્યાં ગિરિરાજની તળેટીમાં પધરાવ્યો છે, ગિરિરાજ ધીરે ધીરે ઉચકાયા છે, ઊંચા થયા છે, ખબર ના પડતા એકદમ હળવા ફૂલ થઈ ગયા છે. અને કનૈયાએ પોતાનો ડાબો હાથ એના ગિરિરાજની નીચે રાખીને ધીરે રહીને ગિરિરાજને ઊંચો કર્યો છે. ગિરિરાજને પોતાની ટચલી આંગળી ઉપર ધારણ કર્યો છે. અને ગિરિરાજને ભગવાન કૃષ્ણએ પોતાની ટચલી આંગળીએ ધારણ કર્યો અને એમનું નામ પડ્યું ગિરધારી. બોલીએ ગિરિરાજ ધરણ ગિરધારી લાલ કી જય. ગિરિરાજને ધારણ કર્યો એટલે ગિરધારી કહેવાય છે. હવે જુઓ, આપણા શરીરમાં સૌથી વધારે તાકાતવાળું અંગ હોય તો જમણો હાથ. હાથ બે દરેકને, પણ તમે જોજો ડાબા હાથ કરતા જમણા હાથમાં તાકાત વધારે હોય. જમણા હાથે જેટલી તાકાત થાય એટલી ડાબા હાથે ન થાય. જેટલું વજન જમણા હાથે ઊંચે કે એટલું ડાબા હાથે નથી ઉંચકાતું. 10 આંગળીઓ, આ 8 આંગળીની બે અંગૂઠાની 10 આંગળીઓ, એમાં જમણા હાથની જે આંગળી છે એ એની આ બધાની તાકાત વધારે, પછી એનાથી ઓછી ડાબા હાથની. અને સૌથી નબળી આંગળી કઈ? ઊંચી ના કરતા. બહુ ખોટી નિશાની આપી દીધી છે નિશાળમાં, છોકરાઓને શીખવાડ્યું છે ને. સૌથી ઓછામાં ઓછી તાકાતવાળી નબળામાં નબળી આંગળી કોઈ હોય તો એ છે ટચલી આંગળી. આવી નબળો હાથ ડાબો, એમાં 10 આંગળી, એમાં ઓછામાં ઓછી તાકાતવાળી આંગળી ડાબે ટચલી આંગળી, એ ટચલી આંગળી ઉપર ભગવાને ગિરિરાજને ધારણ કર્યું છે. ફરી એકવાર ગોવર્ધનનાથ કી જય. આજે ગિરિરાજ ધારણ કર્યો છે. દાઉજીએ શેષ સ્વરૂપે એને ફરતો ઘેરો ગાલ્યો છે. વરસાદનું પાણી અંદર આવવા દીધું નથી. ભગવાને સુદર્શન ચક્રને આજ્ઞા કરી છે. સુદર્શન ચક્ર અંદર ફરતું રહ્યું છે, અંદર અંધારું થવા દીધું નથી, ચારે બાજુ પ્રકાશ રહેલા છે. 7 દિવસ સુધી ઇન્દ્રએ ખમ્મા નથી કરી. બારે મેઘ આજે ખાંગા થયા છે, એટલો મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. પરંતુ ગિરિરાજની તળેટીમાં રહેલા, એના આશ્રય રહેલા એક પણ માણસને ભગવાને એવી લીલા કરી છે કે 7 દિવસ સુધી દેહ ધાર્મિક જે ક્રિયાઓ છે કોઈ પણ કરવાની જરૂર પડી નથી. નથી તરસ લાગી, નથી ભૂખ લાગી, નથી કંઈ થયું. 7 દિવસ પૂરા થયા અને છેવટે ઇન્દ્ર આજે થાક્યો છે. એને ખબર પડી કે આ પરમાત્માનું સ્વરૂપ છે. એને આવીને સાષ્ટાંગ દંડવત કર્યા છે અને એને ભગવાનની માફી માગી છે. અને એ દિવસથી બેસતા વર્ષના દિવસે મંદિરોમાં ગોવર્ધન પૂજાનો પણ પ્રારંભ થયો. હવે 7 દિવસ પૂરા થયા. હવે બહુ મજાની વાત છે. 7 દિવસ થયા. હવે આ જ્યારે ગિરિરાજને ધારણ કરીને ભગવાન ઊભા હતા ને, ત્યારે ગોવાળોએ પોતાની લાકડી ઊંચી કરી છે. ભગવાનનું કામ ચાલતું હોય ને, થતું હોય ને, જે પણ બને એનો આપણાથી ટેકો કરવો જોઈએ. લાકડી અડાડીને ગોવર્ધનને ટેકો કર્યો છે. પાછા બધા કહે છે, બધાને લાગે છે કે આ કનૈયો નાનો છે ને, આ આમ ક્યારનો આમ ગોવર્ધન ધારણ કરીને ઊભો છે, એને થાક લાગશે તો, એટલે કનૈયાને કે એમ કર, તું થોડીક વાર હાથ લઈ લે, અમે લાકડી છે ને અહીંયા અમે એમ કે આને પકડી રાખ્યો છે. કનૈયો કે સારું. જેવો હાથ નીચે લેવા ગયો, ગિરિરાજ ડોલ્યા છે, અરે બચાવો બચાવો, પકડો પકડો કનૈયા. પાછી બધાને ખબર પડી ગઈ, આ જે ગિરિરાજ ધારણ કર્યો છે અમારી લાકડી પર નથી. આ સંસારનો ભાર આપણે જે વહન કરીએ છીએ ને, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે. ગાડાની નીચે કૂતરું જતું હોય ને, એને આમ આમ ડોલતી, એને લાગે કે આખું ગાડું મારા હું ખેંચીને જાઉં છું. આવું આપણું એવું છે કે આ ઘર હું ચલાવું, સંસાર હું ચલાવું, આ બંગલા મેં ઊભા કર્યા, આ બધું મેં ઊભું કર્યું, આ કર્યું. સકટનો ભાર જેમ શ્વાન તાણે. આ આપણે તો લાકડી ખાલી અડકાળી છે, ઉચકી તો એણે લીધી છે. આપણા સંસારને, આપણા કામને, આપણા ધંધાને આપણી લાયકાત પ્રમાણે એણે ઉચક્યો છે. એ યાદ રાખવાનું. એટલા માટે ભગવાને ગોવર્ધન લીલા કરી છે. ગોવર્ધન લીલા પછી એ લીલા પૂરી થઈ છે. માને બહુ ચિંતા થાય, યશોદા માને ચિંતા થઈ કે 7-7 દિવસ થયા અમારા દીકરાએ કંઈ ખાધું નથી, 7 દિવસથી. હવે દિવસમાં દરરોજ યશોદા મૈયા 8 વખત ભગવાનને ખવડાવતા, દરરોજ 8 વખત ભગવાનને ખવડાવતા. અને 8-7 દિવસ સુધી ભગવાને ખાધું નહીં, એટલે 7 દિવસનું કેટલી વખત થયું? 7 8 56. યશોદા મૈયાએ આજે 56 ભોગ તૈયાર કર્યા છે. 7 દિવસની 8 વાનગી કરીને 56 ભોગ તૈયાર કર્યા છે અને કનૈયાને જમાડવા બેઠા છે. એટલા માટે ભગવાનને 56 ભોગ શા માટે આપણને પ્રશ્ન થાય, ભગવાનને 56 જ ભોગ કેમ નહીં? 52, 54, 55, 38, 48 કશું નહીં, 56 જ. એ લીલાનું કારણ આ છે, આ મૈયાનો ભાવ છે. 7 અને માં તો ગાંડી ગયેલી જ હોય ને, એને બધું ખવડાવી દેવું છે એક જ હારે દીકરાને, બધું આમ મૂકીને બેઠી છે. પ્રભુને નોતરું દીધું રે, હું તો ગાંડી ગેલી થઈ, પ્રભુને નોતરું દીધું રે, હું તો ગાંડી ગેલી થઈ.
બસ બસ. ગોવર્ધન લીલા થઈ પછી બધાને લાગ્યું કે કનૈયો કંઈ સામાન્ય બાળક નથી, નક્કી એમાં પરમાત્માનું કંઈક છે એનામાં. બધા અંદર અંદર વાતો કરે કે કનૈયો નંદ બાબાનો દીકરો લાગતો નથી. નંદ બાબા ગોરા, યશોદાજી ગોરા, અને આ તો કાળો છે. આ અમને લાગે છે કે આ કનૈયો એ નંદ બાબાનો દીકરો લાગતો નથી. ત્યારે બધા એને ચીડવે છે કે આ યશોદાજી ગોરા, તારા નંદ બાબા ગોરા અને તું આ કાળો છે, તું એમ કે યશોદાનો દીકરો લાગતો નથી. ત્યારે કનૈયો જઈને માની આગળ રડવા લાગે છે, કહે છે કે માં, હું તારો દીકરો નથી? ના કે બેટા, તું મારો જ દીકરો છે. કે બધા મને ચીડવે છે કે પેલા દાઉ છે ને મારા ભૈયા, દાઉ ભૈયા, એ કે તારો દીકરો છે, હું તો કે તું મને ક્યાંક બીજેથી લાવી છે એટલે કે હું કાળો છું. કે ના ના માં, કે એવું નથી, પણ આ તો તું નાનો હતો ને એટલે મેં તને મેસ જરા વધારે આંજી દીધેલી એટલે તું કાળો થયો છે. પછી આના જુદી જુદી ભાગવતમાં બહુ મજાના વર્ણન આવે છે. કનૈયો કે ના માં, પણ તારો જ વાંક છે, તે છે ને મારું ધ્યાન, હા કે તે તારું ધ્યાન ના રાખ્યું મારું, એટલે જ કે હું કાળો થયો. રાત્રે 12 વાગે જન્મ્યો, અંધારું રાત હતી, આઠમની રાત, અંધારું એટલું બધું હતું. રાત્રે હું જન્મ્યો, મેં તને જગાડવા માટે એટલી બધી તને એ કરી ઉઠાડવા માટે, પણ તું ઉઠી જ નહીં. આ અંધારું મને વળગી પડ્યું, આ અંધારું મને વળગી પડ્યું એટલે હું કાળો થયો, એટલે કે હું કાળો છું. ગોપીઓને લાગે કે આ મેસ વધારે નાખી એટલે કાળો થયો, કનૈયાને લાગે કે અંધારું વળગી પડ્યું એટલે કાળો થયો. વિષ્ટિ કરવા જ્યારે ત્યાં ગયા ને યુધિષ્ઠિરના દરબારમાં, ત્યારે દુર્યોધને ગાળો ભાંડી છે, કાળિયો કહીને બોલાવે છે. એટલે ભગવાન કે હું કાળો તો થયો, પણ તારો કાળ થઈને આવ્યો ને એટલે કાળો થયો છે. આમ સરસ મજાની ભગવાનની લીલાઓ ચાલે છે. કૃષ્ણ કનૈયા બોલીએ ભાગવત ભગવાન કી જય, વ્યાસ નારાયણ મહારાજ કી જય, સુખદેવજી મહારાજ કી જય, રણ છોડ રાય કી જય, દ્વારિકાધીશ કી જય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.